આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં અમદાવાદમાં પહેલીવાર ડ્રેનેજ મેનહોલનું ડિજિટલ મેપિંગ થશે. દરિયાપુર વોર્ડમાં પ્રોજેક્ટ સફળ થતાં હવે શહેરના તમામ વોર્ડમાં આ પ્રોજેક્ટનું અનુકરણ કરવામાં આવશે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. મેનહોલમાં કેટલી ભરાયેલી ગટરો છે, તેનું કેટલું પાણી જઈ રહ્યું છે તે ખબર પડશે. એક પોઈન્ટ પંચોતેર લાખ જેટલા શહેરમાં છે ડ્રેનેજ મેનહોલ. જીપીએસથી મેનહોલ અને કેચપીટ સુધી કર્મચારીઓ પહોંચી શકશે. તમામ મેનહોલને ડિજિટલ મેપિંગથી જોડવામાં આવશે. અંદાજિત ચાર કરોડના ખર્ચે ડ્રેનેજ મેનહોલ ડિજિટલ મેપિંગ કરવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળીએ.
કરવાની પ્રક્રિયા હાથ ધરવાની છે. કયા પ્રકારનું આ ડિજિટલ મેપિંગ થશે, તેનાથી ફાયદો શું થશે, ખર્ચ કેટલો?
એક જ મિનિટ.
અમદાવાદ મહાનગરપાલિકા એક પ્રથમ કોર્પોરેશન છે કે મહાનગરની આવેલા ડ્રેનેજ જે હોલ છે અથવા અને સ્ટ્રોમ વોટર એનું એક ડિજિટલાઇઝેશન કરવામાં આવશે, ડિજિટલ મેપ બનાવવામાં આવશે, એના લોંગિટ્યુડ એના એક મેચ કરવામાં આવશે. પરિણામે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની અંદરથી કોઈ પણ ડ્રેનેજ લાઇન હોય અથવા તો સ્ટ્રોમ વોટર લાઇન હોય એ કેટલા લોડ સાથે પાણીના વહન સાથે જઈ રહી છે એનો અંદાજ આવશે. તદુપરાંત જ્યારે આને વાત કરવામાં આવે ડિજિટલ કરવાથી ભવિષ્યની અંદર એનું આપણે વાત કરીએ કે એ લાઈન કોઈને જોવી હોય અથવા તો મેટલ ડિટેક્ટરની જરૂર નહીં પડે, એને શોધી શકાશે. આમ એન કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સમગ્ર મહાનગરપાલિકાની જે પાંત્રીસો કિલોમીટરની ડ્રેનેજ લાઇન અને નવસો એંસી કિલોમીટરની સ્ટ્રોમ વોટર લાઇન છે એનું ટોટલી ડિજિટલ મેપિંગ કરવામાં આવશે, જેનો અંદાજિત ખર્ચ પાંચ વર્ષના ઓએનએમ સાથે લગભગ ચાર કરોડ રૂપિયા જેટલો થશે.
ચાલતા જવાની ફરજ પડી હતી. શું કાર્યવાહી થશે અને કેવી રીતે?
આપના માધ્યમથી જે આ મેસેજ મળ્યા છે, એએમટીએસ જે પણ કોઈ એજન્સીની બસ હશે તેના પર પણ એક્શન લેવામાં આવશે, એજન્સી પર પણ અને ડ્રાઈવર કંડક્ટર. જ્યારે પરિસ્થિતિ આવી હોય, પાણી હોય ત્યારે કોઈ પણ વ્યક્તિને રાત્રિના સમયે ગમે ત્યારે અંધારાની અંદર છોડી ના શકાય. એટલે આપના માધ્યમથી જ્યારે આ સમાચાર મળ્યા છે ત્યારે એજન્સી અને ડ્રાઈવર કંડક્ટર બંને ઉપર એક્શન લેવામાં આવશે.
નો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે એકસો સુડતાલીસ લોકેશન ઉપર પાણી એડવાન્સમાં ખબર પડે. કેટલું ઇમ્પ્લિમેન્ટ આમાં થયું છે, જે બે ત્રણ દિવસની જે ઘટનાઓ બની છે એની અંદર?
મહાનગરપાલિકાની અંદર જે અલગ અલગ જગ્યાએ વોટર લોગિંગ સ્પોટ હતા ત્યાં આગળ મેન પાવર મૂકવાના અને આપણે વાત કરીએ કે પાણીનો ઝડપથી નિકાલ થાય. પૂર્વ પટ્ટાની અંદર ત્રણ કે ચાર જગ્યાએ ખાસ કરીને ત્યાં આગળ અમલ ખાસો એવો કરવામાં આવ્યો છે. પરિણામે કાલે છ ઇંચ જેટલો, ત્રણથી છ ઇંચ જેટલો જે વરસાદ પડ્યો એ રાત્રિના સમયે મોટાભાગે એનો નિકાલ થઈ ગયો હતો. તદુપરાંત આપણે વાત કરીએ કે મણિનગરમાં જે અંડરપાસ બંધ કરવામાં આવે તો દક્ષિણી, એ પણ સવારની અંદર એ અંડરપાસ પણ ચાલુ થયો હતો. પૂર્વની જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન છે એ ટૂંક સમયમાં જ એની કામગીરી પૂરી થવામાં આવશે. પરિણામે જે રીતે નરોડાની અંદર પાણી, વરસાદી પાણી ઝડપથી નિકાલ થાય છે, એવી જ રીતે આવનાર સમયગાળા દરમિયાન વસ્ત્રાલ, ઓઢવ, નિકોલ આવો જે વિસ્તાર છે પૂર્વનો પટ્ટો, ત્યાં આગળ મોટે ભાગે સ્ટ્રોમ વોટરની જે સમસ્યા છે આ સમસ્યામાંથી છુટકારો મળશે.
આપણે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અને જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હવે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આગામી દિવસોમાં જે કાર્યવાહી કરવાની છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.